આપણી પાંજરાપોળ ગૌશાળાની અંદર ફરી એક આવી ગયો નવો આખલો. જય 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 માતાજી મિત્રો. આઈસીયુ વોર્ડના કારીગર તો સવારના વહેલા આવી ગયા હતા અને ચાલુ કરી નાખ્યું હતું સવારના વહેલા જ કામ. પછી હું ગયો વાસુડા પાસે, કારણ કે કાલે આમાં કૃમિનાશક દવા પાંચ વાસળીઓને પાઈ હતી તો એને કોઈને કાંઈ તકલીફ નથી જોવા માટે. એ પાંચેય વાસળીઓને ચેક કરી હું આવી ગયો તો આઈસીયુ વોર્ડની અંદર. આઈસીયુ વોર્ડની અંદર કામ ચાલુ થઈ ગયું હતું અને આ રેલિંગ ફિટ થઈ ગઈ હતી અને આ રેલિંગ બહારની સાઈડથી કંઈક આવી દેખાતી હતી. આઈસીયુ વોર્ડ બરાબર ચેક કરી પછી હું આવી ગયો માંદાવાળા વાડામાં અને આ વાડાની અંદર એક નવો કેસ અને ઇમરજન્સી કેસ શ્વેત કપિલા બળદ આવ્યો હતો સિંગડું ભંગાવીને. પછી એ બળદને હું લઈ ગયો ઓપરેશન થિયેટરની અંદર. બળદને ઓપરેશન થિયેટરની અંદર લઈ આવીને પછી એને અંદર જ બાંધી નાખ્યો. આ શ્વેત કપિલા બળદનું આપણે ઓપરેશન દસ વાગે ચાલુ કર્યું હતું અને અત્યારે અગિયારમાં પણ ત્રણ મિનિટની વાર હતી ત્યાં થઈ ગયું ઓપરેશન કમ્પ્લીટ. બળદનું ઓપરેશન એકદમ ઓકે રિપોર્ટ કરી પહોંચી ગયો તો હું આપણી ગૌશાળાએ. અને આપણી ગૌશાળાએ બંને ઢીંગલીઓ નવા પિંજરાની અંદર પૂરેલી હતી, એક રતનની રાણી અને બીજી નવી, એનું નામ નથી. એ બંને ઢીંગલીઓ જોઈને પછી આવી ગયા આ બધા પાસે. તો આ તો જો ખાતા શીખી ગયા ટીલડી. આપણી ગૌશાળાએ બધું જોઈને હું ફરી આવી ગયો તો પાંજરાપોર. પાંજરાપોર વરી એક કંબોડીવાળી ગાય આવી ગઈ હતી. કંબોડીવાળી ગાય જોઈ પછી હું આવી ગયો ડીપાની અંદર, કારણ કે એક નવો આંખો આપણે જોવાનો હતો આજે. અને એ નવા આખલા માટે આપણે ખોરનું તગારું લઈ આવ્યા હતા, પણ એ તગારું જોઈ ગયો મોતિયો અને મોતિયો ધોળ્યો પાલાની પાછળ. અને પાલાને સેવટ ખોરનું તગારું મૂકવું પડ્યું મોતિયાને. અને ફાઇનલી એ નવો આખલો આવી ગયો વાડાની અંદરથી બહાર. આખલો ગૌશાળામાં આવ્યો અને બે ત્રણ દિવસ થઈ ગયા હતા, પણ આજે સમય મળ્યો તો જોવાનો, તો પછી તમે જોઈને કહેજો કેવો છે. તગારામાં ખોર મોતિયો ખાતો હતો એટલે નવા આખલાને ખોર ખાવો પડ્યો નીચે. નવા આખલાને બરાબર જોઈ તમને બરાબર બતાવીને પછી હું આવી ગયો તો શ્વેત કપિલા બળદને જોવા માટે લુલાવાળા વાડામાં. તો બળદ સાહેબ તો એકદમ ઓકે રિપોર્ટ હતા, ખાતા પીતા અને મજા મજા કરતા હતા. તો ભલે મિત્રો, આજનો સરસ મજાનો દિવસ પૂરો, સરસ મજાનો વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું તમે ભૂલતા નહીં.